જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે, જેમાં સો પ્લસ હેલ્પર માટેના વિડીયો બનાવેલા છે સિલેબસ પ્રમાણે, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને તેની પીડીએફ પણ તમને ફ્રીમાં મળી જશે, જેમાં સાત હજાર પ્લસ એમસીક્યુ છે, જે આવનારી એક્ઝામમાં ઘણા ઉપયોગી સાબિત થશે. તે માટે અમારી ચેનલ જે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને તમને ફ્રી પીડીએફ મળી શકે. હવે મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC Helper માટે ઉપયોગી ગુજરાત વર્તમાન બનાવો, પાંચ છ માર્ક્સ પાકા. તો મિત્રો, પહેલાં વાત કરીશું જે ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત પરીક્ષાની જે સિલેબસ છે, જે જે નોન ટેકનિકલનો. તો અહીં તમે જોઈ શકો છો જે સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો. તો જે કરંટ અફેર્સ હશે એ ફક્ત ગુજરાતના વર્તમાન બનાવો હશે, ગુજરાત બહારનો એક પણ કરંટ અફેર નહીં આવે. જે આ સિલેબસમાં લખેલું છે કે ગુજરાતના વર્તમાન બનાવો, જે ગુજરાતનું જે વર્તમાન જે બનાવો છે એના વિશે જ આવશે. તો ચાલો મિત્રો, તેના વિશે ચર્ચા કરીશું, જે આઈએમપી પ્રશ્નો છે. તો GSRTC Helper માટે ઉપયોગી ગુજરાત વર્તમાન બનાવો. પ્રથમ નંબરનો પ્રશ્ન, તાજેતરમાં કયા જિલ્લામાં ભારત સરકારના જળ શક્તિ કેચ the rain બે હજાર પચીસ અભિયાન અંતર્ગત જળ સંચય કાર્યનો શુભારંભ થયો? કચ્છ, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા. તો તેનો સાચો જવાબ છે બનાસકાંઠા. એના પછી વાત કરીશું, તાજેતરમાં કયા શહેરમાં ત્રિદિવસીય ઇન્ડિયન ફોક કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું? અમદાવાદ, રાજકોટ, સુરત, ગાંધીનગર. તો તેનો સાચો જવાબ છે અમદાવાદ. તાજેતરમાં કોણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાનનો શુભારંભ કરાવ્યો? ભૂપેન્દ્ર પટેલ, ભૂપેન્દ્ર યાદવ, નરેન્દ્ર મોદી, અમિત શાહ. તો તેનો સાચો જવાબ છે ભૂપેન્દ્ર પટેલ. એના પછી વાત કરીશું, ગુજરાતના કયા જિલ્લામાં ગીધના જતન અને સંવર્ધન માટે ગીધ રેસ્ટોરન્ટ બનાવવામાં આવશે? તાપી, દાહોદ, પંચમહાલ, સુરેન્દ્રનગર. તો તેનો સાચો જવાબ છે પંચમહાલ. તાજેતરમાં આઈઆઈટી ગાંધીનગરના સંશોધકોને કયા જિલ્લામાં પાંચ પાંચ હજાર વર્ષ પહેલાંના માનવ વસવાટના પુરાવા મળ્યા? અમદાવાદ, સાબરકાંઠા, કચ્છ, રાજકોટ. તો તેનો સાચો જવાબ છે કચ્છ. નેક્સ્ટ, ગુજરાતમાં કયા સ્થળે માનવરહિત સબમરીનનું પ્રથમ વખત ઉત્પાદન કરવામાં આવશે? વડોદરા, સાણંદ, આણંદ, હાલોલ. તો તેનો સાચો જવાબ છે હાલોલ. નેક્સ્ટ, તાજેતરમાં પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું વિમાન અકસ્માતમાં અવસાન થયું. તેઓ ગુજરાતના કેટલામાં સીએમ હતા? ચૌદમાં, સોળમાં, પંદરમાં કે અઢારમાં? તો તેનો સાચો જવાબ છે સોળમાં. નેક્સ્ટ, તાજેતરમાં કયા રાજ્યમાં સંસ્કૃત બોર્ડ દ્વારા પંચક્રમ યોજના લોન્ચ કરવામાં આવી? હરિયાણા, ગોવા, ગુજરાત, મહારાષ્ટ્ર. તો તેનો સાચો જવાબ છે ગુજરાત.
નેક્સ્ટ, આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી? આણંદ, વડનગર, સાણંદ, વિસનગર. તો તેનો સાચો જવાબ છે વડનગર. નેક્સ્ટ, દિલ્હી સાહિત્ય અકાદમી દ્વારા ગુજરાતી ભાષાનો યુવા પુરસ્કાર બે હજાર પચીસ કોને આપવામાં આવશે? સુશીલ શુક્લા, પરવેશ યાદવ, મયુર ખાવડુ, કીર્તિદાન બ્રહ્મભટ્ટ. તો તેનો સાચો જવાબ છે મયુર ખાવડુ. નેક્સ્ટ, અમદાવાદમાં બે હજાર પચીસના વર્ષમાં જગન્નાથ જગન્નાથજીની કેટલામી રથયાત્રા યોજાઈ? એકસો બેતાલીસ, એકસો ઓગણપચાસ, એકસો અડતાલીસ, એકસો પચાસ. તો તેનો સાચો જવાબ છે ઓગણીસો, સોરી મિત્રો, એકસો અડતાલીસ. નેક્સ્ટ, ભારતનો પ્રથમ off green grid green hydrogen plant ક્યાં શરૂ કરવામાં આવ્યો છે? કચ્છ, મુંબઈ, અમદાવાદ, ગુવાહાટી. તો તેનો સાચો જવાબ છે કચ્છમાં. નેક્સ્ટ, શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવના ત્રેવીસમા ચરણની રાજ્યવ્યાપી પ્રારંભ કયા જિલ્લાથી મુખ્યમંત્રીએ કરાવ્યો હતો? દાહોદ, અમદાવાદ, મહીસાગર, ગાંધીનગર. તો તેનો સાચો જવાબ છે મહીસાગર. તાજેતરમાં રાજ્ય કક્ષાનો સ્વતંત્રતા પર્વની ઉજવણી ગુજરાતના કયા જિલ્લામાં કરવામાં આવી? પોરબંદર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા. તો તેનો સાચો જવાબ છે પોરબંદર. નેક્સ્ટ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કયા ક્યાં બનેલા નવ હજાર એચપીના પ્રથમ લોકોમોટિવ એન્જિનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે? ડાંગ, તાપી, દાહોદ, કચ્છ. તો તેનો સાચો જવાબ છે દાહોદ. નેક્સ્ટ, તાજેતરમાં કોણે પોષણ સંગમ કાર્યક્રમનો ગાંધીનગર ખાતેથી રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો? ભૂપેન્દ્ર પટેલ, અમિત શાહ, ભાનુબેન બાબરિયા, હર્ષ સંઘવી. તો તેનો સાચો જવાબ છે ભાનુબેન બાબરિયાએ કરાવેલો. તાજેતરમાં કોણે ગાંધીનગરમાં પ્લાસ્ટિક એકત્રીકરણ એકત્રીકરણ કેન્દ્રનો શુભારંભ કરાવ્યો? ભૂપેન્દ્ર પટેલ, મુળુભાઈ બેરા, અમિત શાહ, ભૂપેન્દ્ર પટેલ. તો તેનો સાચો જવાબ છે Mulubhai Bera. Next, tribal genome sequencing project શરૂ કરનાર દેશનું પ્રથમ રાજ્ય કયું છે? ગુજરાત, ગોવા, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર. તો તેનો સાચો જવાબ છે ગુજરાત. નેક્સ્ટ, ગુજરાતમાં વિશ્વ આદિવાસી દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી? નડિયાદ, માંડવી, ગોધરા, વડનગર. તો તેનો સાચો જવાબ છે Mandvi. On route solar powered electric charging station બનાવનાર દેશનું પ્રથમ શહેર કયું? મુંબઈ, સુરત, અમદાવાદ, વિશાખાપટ્ટનમ. તો તેનો સાચો જવાબ છે અમદાવાદ. નેક્સ્ટ, તો મિત્રો, આજે મોસ્ટ આઈએમપી જે પ્રશ્નો હતા તેની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.